વડોદરાના પૂર્વ વિસ્તારમાં જીઈબીના કર્મીઓ પર સ્થાનિકોનો હુમલો. 2 કલાક સુધી વીજ પુરવઠો બંધ રહેતા સ્થાનિકો રોષે ભરાયા હતા. લાઇટ વગર કંટાળેલા લોકોએ જીઈબીના કર્મી પર હુમલો કર્યો હતો. આ સાથે જીઈબી ઓફિસ પર તોડફોડ કરી હતી. એમજીવીસીએલની ઓફિસની બારીના કાચ તોડ્યા હતા. તો સમગ્ર મામલે એમજીવીસીએલે પોલીસ ફરિયાદ નોંધાવી છે. તો લાઇટ વગર કંટાળેલા લોકોએ જીઈબીના કર્મી પર હુમલો કર્યો હતો. વડોદરાની આ ઘટના છે. વડોદરાના પૂર્વ વિસ્તારમાં જીઈબીના કર્મીઓ પર સ્થાનિકોનો હુમલો. 2 કલાક સુધી વીજ પુરવઠો બંધ રહેતા સ્થાનિકો રોષે ભરાયા હતા અને તેણે હુમલો કર્યો હતો. લાઇટ વગર કંટાળેલા લોકોએ જીઈબીના કર્મી પર હુમલો કર્યો હતો. આ સાથે જીઈબી ઓફિસ પર તોડફોડ કરવામાં આવી હતી. એમજીવીસીએલની ઓફિસની બારીના કાચ તોડ્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, વડોદરાના પૂર્વ વિસ્તારના જીઈબીના કર્મચારી પર સ્થાનિકોએ હુમલો કર્યો છે, શું વિગતો?
બિલકુલ, વાત કરવામાં આવે બંસી તો વડોદરાના પૂર્વ વિસ્તારમાં જીઈબીના કર્મચારીઓ પર સ્થાનિકોનો જે રોષ છે તે સામે આવ્યો, કારણ કે અવારનવાર પૂર્વ વિસ્તારમાં જે લાઇટો ડૂલ થતી હતી જેના કારણે લોકો કંટાળી ગયા હતા અને અવારનવાર ફરિયાદોનો મારો ચલાવતા હતા. તેમ છતાં પણ લાઇટ ને લઈને તેમની ફરિયાદોનું યોગ્ય નિરાકરણ થતું ન હતું, જેના કારણે જે પૂર્વ વિસ્તારમાં 2 કલાકથી પણ વધારે સમયથી લાઇટ જતા રહીશોની ધીરજ ખૂટી પડી અને તેમને જે વીજ કંપનીના કર્મચારીઓ છે તેમની ઉપર હુમલો કર્યો. એટલું જ નહીં પરંતુ જે ઓફિસ હતી વીજ કંપની તેમાં પણ તોડફોડ કરવામાં આવી. મહત્વની બાબત છે કે ઓફિસમાં તોડફોડ થતા જે કર્મચારીઓ હતા તેમાં નાસભાગ મચી જવા પામી અને સમગ્ર મામલે પછી જે વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને અત્યારે વધુ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. જી બંસી.
જી રવિ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.